સ્વાસ્થ્ય એ જીવનની સૌથી મોટી પૂંજી છે. આપના સ્વાસ્થ્યની સંભાળ માટે સી.યુ. શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ જિલ્લાની એકમાત્ર એવી સંસ્થા છે, જ્યાં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત હવે જનરલ મેડિસિન વિભાગના આઈસીયુ અને જનરલ વોર્ડમાં દાખલ થવા પર દર્દીઓને પેકેજ કોડ મુજબ મળશે નિઃશુલ્ક સારવાર. દરેક પ્રકારના તાવ, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની આડઅસરો, કમળો, ફેફસાના રોગો, પેટના રોગો કે સર્પ કરડવા વગેરે જેવી બીમારીઓમાં જો દાખલ થવું પડે છે તો સી.યુ. શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત આપને મળશે નિઃશુલ્ક સારવાર. એટલું જ નહીં, આપને શ્રેષ્ઠ સારવાર મળી રહે તે માટે અનુભવી નર્સિંગ સ્ટાફ અને 35 વર્ષથી પણ વધુ, જી હા, 35 વર્ષથી પણ વધુ અનુભવ ધરાવતા સિનિયર ડૉક્ટર્સ જેવા કે ડૉક્ટર ઉમેશ ગેડિયા, ડૉક્ટર એમ.જે. સોનાગરા તેમજ આઈસીયુ માટેના ક્રિટિકલ કેર સ્પેશિયલિસ્ટ ડૉક્ટર સંજય શેખ પણ ફૂલ ટાઈમ ઉપલબ્ધ રહેશે. સામાન્યથી લઈને અતિ ગંભીર બીમારીઓની સારવાર માટે હવે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે સી.યુ. શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ છે ને. તમારું સ્વાસ્થ્ય એ જ અમારું ધ્યેય. સી.યુ. શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ.